એક નાનકડા ગામમાં એક વૃદ્ધ દરજી રહેતો હતો. એ આખો દિવસ દોરાથી અવનવી ડિઝાઇનના કપડાં બનાવીને શહેરમાં વેચતો અને ઘણા રૂપિયા કમાતો. એ હંમેશા એના ધંધામાં વ્યસ્ત રહેતો. આ દરજીની ડિઝાઇન બધાને બહુ ગમતી. ધીમે ધીમે આ દરજી ગામમાં સૌથી ધનિક બની ગયો હતો. એક દિવસ એક ગરીબ માણસ દરજી પાસે આવ્યો. દરજી એના કામમાં વ્યસ્ત હતો. એ માણસે આવીને દરજીને કહ્યું કે તમે આટલા બધા ધનવાન બની ગયા છો તો ગામ માટે કંઈક કરો ને. દરજીએ કાંઈ જવાબ ના આપ્યો અને એનું કામ ચાલુ રાખ્યું. પેલા માણસે ફરીથી કહ્યું, આપણા ગામમાં મોચી કેટલું ઓછું કમાય છે તો પણ ગામમાં ગરીબોને એક વખતનું જમવાનું પહોંચાડે છે. તમે આટલું બધું કમાવ છો તો થોડું કંઈક કરી જ શકો ને. દરજી ફરીથી કંઈ ન બોલ્યો. પહેલો માણસ નારાજ થઈને જતો રહ્યો. પછી ગામમાં વાત ફેલાઈ કે આ દરજી બહુ લોભી છે, ફક્ત પોતાનું જ વિચારે છે. આખું ગામ દરજીથી નફરત કરવા માંડ્યું. એક દિવસ અચાનક દરજીનું અવસાન થઈ ગયું. ગામમાં મોચી સિવાય કોઈ એને ત્યાં ગયું નહીં. બે ત્રણ દિવસ મોચીએ ગામ લોકોને કહ્યું કે હવે હું તમને મફતમાં જમવાનું નહીં પહોંચાડી શકું. તો લોકોએ પૂછ્યું, કેમ? મોચીએ કહ્યું, અત્યાર સુધી જમવાનો બધો ખર્ચો દરજી જ આપતો હતો, હવે એ રહ્યો નથી તો આટલો બધો ખર્ચો આપી નહીં શકું. ત્યારે ગામ લોકોને સમજાયું કે લોકોએ દરજી વિશે ખોટી ધારણા બાંધેલી. તો આ વાર્તા પરથી શું શીખવા જેવું છે? કોમેન્ટમાં જરૂર લખજો.